આપણે શિયાળો આવી ગયો છે અને હવે શિયાળાની વસ્તુ બનાવે બધા. કોઈ ગુંદર પાક બનાવે, કોઈ છે તો ખજૂર પાક બનાવે. તો આપણે આજે ખજૂર પાક બનાવીશું. તો ખજૂર પાક બનાવવા માટે આપણે આ 1 કપ આપણે શીંગ લઈશું. તો 1 કપ શીંગ લેવાની છે. આપણે 1 કપ તલ લેવાના છે. આપણે 1 કપ તલ લેવાના છે. તો આપણે તલ અને શીંગ બે નાખીને આપણે ખજૂર પાક બનાવવાનો છે. શિંગદાણા શેકી લઈને તો ઠરી જાય એટલે એના ફોતરા ઉખડી જાય. આપણે શિંગદાણાને શેકી લઈશું. આપણે હવે ગેસને બંધ કરી દઈશું. ગેસને બંધ કરી અને ગરમ લોયું છે ને તો એમાં આપણે થોડી વાર ઓલું શેકશું, પછી એના ફોતરા ઉખડી જાય ને એવું આપણે કરવાનું છે. આપણે હવે આ દાણાને એક પ્લેટમાં કાઢી લઈશું. આપણે હવે તલને શેકી લેવાના છે. તડતડ થવા નથી દેવાનું. આપણે ધીમા ગેસે શેકી લેવાના છે. આપણે તલ શેકાઈ ગયા છે તો તલને આપણે એક ડીશમાં કાઢી લઈશું. આપણે 2 કપ ખજૂર લીધો છે તો આપણે અંદર એડ કરી દઈશું. ઠળિયા આપણે આવી રીતના ચાકુની મદદથી ઠળિયા કાઢી લઈશું. આવી રીતના ઠળિયા કાઢી નાખવાના છે. આપણે ખજૂરના બધા બી કાઢી લીધા છે, તો આ બીને આપણે સાઈડમાં લઈ લઈશું. હવે આપણે ખજૂર છે એને કટિંગ કરી લેવાનો છે. આવી રીતના આપણે નાનું નાનું કટિંગ કરી લઈશું. આપણે ખજૂરને કટિંગ કરી લીધો છે. તો કટિંગ કર્યા પછી આપણે કેટલો થાય છે જોઈએ. શિંગદાણા 1 કપ લીધા છે અને 1 કપ આપણે તલ લીધા છે અને આપણે 2 કપ ખજૂર લીધો છે. તો આપણે 2 કપ ખજૂરને કટિંગ કરી લીધો છે. કટિંગ કરી લીધો છે અને આપણે આને લોયામાં નાખીશું. આપણે આ નાનો કપ છે તો 1 કપ આપણે ઘી લેવાનું છે. આપણે 1 કપ ભરીને ઘી લેવાનું છે. ઘીને આપણે અંદર એડ કરી દઈશું. આપણે આને ગેસ ઉપર મૂકવાનું છે. આપણે ગેસને ચાલુ કરીશું. આપણે એને મિક્સ કરવાનું છે. ધીમા ધીમા ગેસે રાખવાનું છે. અત્યારે છૂટો છૂટો છે, પણ જેમ એની પ્રોસેસ થાય એમ એ લોંદો થતો જશે. આવી રીતના દબાવતા જઈશું એટલે આપણે સરસ થઈ જશે. અને અત્યારે શિયાળો છે, શિયાળામાં આપણે ખજૂર પાક અને ગુંદર પાક એવું બધું બહુ ખવાય છે અને હેલ્ધી છે અને શરદી થતી નથી. આવું ખાઈએ તો ગરમ થશે અને જેમ વાર લાગશે, થોડી વાર લાગશે, 5 મિનિટ થશે, પણ આપણે લોંદો થવા મળશે અને ઘટ થવા મળે એટલે સમજી લેવાનું કે આ મળ્યો છે ઓગળવા. આપણે ખજૂર મેશ થઈ ગયો છે તો આપણે ખજૂરને નીચે ઉતારી લઈશું. આવી રીતના જેમ મેશ થઈ જાય ને એમ કડક થતો જાય છે. આપણો ખજૂર કમ્પ્લીટ થઈ ગયો છે. તો આપણે ગેસને બંધ કરી દઈશું. હવે આપણે આને થોડી વાર ઠરવા દેવાનું છે. ફોતરા ઉખડી નાખ્યા છે તો આપણે શીંગને પાવડર બનાવી નાખવાનો છે.
હવે આપણે તલ છે એ ઠરી ગયા છે, તો તલને આપણે પીસી લેવાના છે. જે શીંગનું પીસેલું છે ને એ આપણે અંદર એડ કરી દઈશું, બેયને મિક્સ કરી દેવાનું છે. આપણે એલચી છે, એલચી અંદર નાખી દઈશું. તો એલચીને આપણે થોડીક વાટી લીધી છે, પણ આની અંદર મિક્સ કરી દેવાની છે. સરસ શીંગનો અને તલનો મિક્સ પાવડર કરી નાખ્યો છે. આપણા ખજૂર છે અડધો આપણે અંદર મિક્સ કરી દઈશું, અડધો નાખી દઈશું. મિક્સરમાં ફેરવી લઈએ. આપણે મિક્સરમાં કાઢી લીધું છે. ખજૂરને બધું મિક્સ કરી લીધું છે. આવી રીતના બધું આપણે મિક્સ કરી લેવાનું છે. હવે આપણે જે બસ્યો છે એ બધો ખજૂર અંદર એડ કરી દઈશું. આપણે બધું મિક્સ થઈ ગયું છે, તો આપણે હવે એક ડીશમાં લઈશું. હવે આપણે આને મિક્સ કરી દેવાનું છે. આપણે બધું મિક્સ થઈ ગયું છે, તો હવે આપણે એના લાડુ બનાવીશું. આપણે ખજૂરના લાડુ સરસ તૈયાર છે. આપણે એના પર ટોપરાનું શીણ નાખીશું. આપણો ખજૂર પાક સરસ તૈયાર છે, એકદમ મસ્ત બની ગયો છે. તો હાલો ખાવા. જો આ મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે.